પોરબંદરના નવયુગ વિદ્યાલયના 76માં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ છે, જે અંતર્ગત સ્થાપકના સ્મૃતિખંડનું પણ મહાનુભાવોના હસ્તે અનાવરણ કરાયું હતું. પોરબંદરની ઐતિહાસિક ગ્રાન્ટેડ શાળા નવયુગ વિદ્યાલયની સ્થાપના તારીખ 29/3/1948ના રોજ વિખ્યાત કવિ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક દેવજી રામજી મોઢા દ્વારા કરવામાં આવી હતી. નવયુગ એજ્યુકેશન દ્વારા સંચાલિત આ શાળાના 76માં સ્થાપના દિને કથાકાર રમેશભાઈ ઓઝા અને અન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં ઉજવણી સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના સ્થાપક સ્વ દેવજીભાઈ મોઢાના સ્મૃતિખંડ ફોટો પ્રદર્શનનું અનાવરણ નવયુગ એલ્યુમિની એસોસિએશનની પ્રેરણાથી અને નવયુગ એજ્યુકેશન સોસાયટી તથા નવયુગ વિદ્યાલય પરિવારના સંયુક્ત ઉપક્રમે શહેરની 34 જેટલી સંસ્થાની શુભેચ્છાઓ સાથે કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં નવયુગ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ સામંતભાઈ ઓડેદરાએ શાળાના પૂર્વ આચાર્યોની સ્મૃતિ વાગોરીને સંસ્થાની 76મી વર્ષની શિક્ષણ યાત્રાની ગાથા પ્રસ્તુત કરી સૌ મહાનુભાવોને શબ્દ કંકુ દ્વારા મીઠો આવકાર આપ્યો હતો. એલ્યુમિની એસોસિએશનના ટ્રેઝરર ગિરીશભાઈ બખાઈએ પોતાના વિદ્યાર્થીકાળના સંસ્મરણો વાગોરી દેશ વિદેશના 224 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના માતૃ સંસ્થા માટે સહયોગી થકી માતૃ સંસ્થાએ નવા કલેવર ધારણ કર્યા તેનો આનંદ વ્યક્ત કરી હજુ વિજ્ઞાન ભવનનું નવીનીકરણ અને શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે ઘણું કરવાનું છે તેમ જણાવી તેમણે માતૃ સંસ્થાનું ઋણ ચૂકવવાનો અવસર મળતા અહોભાવ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે નવયુગ વિદ્યાલયના કવિ અને શિક્ષક ખિમેશભાઈ થાનકીએ નવયુગ વિદ્યાલયના સ્થાપક દેવજીરામજી મોઢાનું જીવન કવન પ્રસ્તુત કરીને સૌને ભાવ વિભોર બનાવ્યા હતા. સમારોહમાં નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ વિદ્યાર્થી અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ સાંસદ ભરતભાઈ ઓડેદરા, દાતાઓ વિજયાબેન મોહનભાઈ કોટેચા, જગદીશભાઈ મહેતા, દુર્ગાબેન લાદીવાલા, આનંદભાઈ પ્રતાપભાઈ દત્તાણી સહિત વિવિધ શાળા કોલેજોના પ્રિન્સિપાલો, શિક્ષકો અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો, નવયુગ સ્ટાફ પરિવાર અને વિદ્યાર્થીઓ એ મોટી સંખ્યામાં હાજરી રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે 1948 પહેલા સ્થાપક દેવજીભાઈ પાકિસ્તાનના કરાંચી સ્થિત શારદા મંદિરમાં શિક્ષક હતા અને વતન પ્રેમથી પ્રેરાઈ તેઓએ આરંભના ખોજાખાના પાસે ડોક્ટર કોટકના અવસર મકાનમાં બે રૂમમાં નાની શાળા શરૂ કરી હતી. દેવજીભાઈની શિક્ષણની સુવાસ મહારાણા નટવરસિંહજીને કાને પહોંચતા તેઓએ શિક્ષણ પ્રેમ દર્શાવીને રજવાડાના સમયમાં નેટિવ ગેસ્ટ હાઉસ તરીકે ઓળખાતું આ ઐતિહાસિક મકાન વધુ મોટી શાળા સ્થાપવા માટે વાર્ષિક રૂપિયા 1ના નજીવા દરે નવયુગ એજ્યુકેશન સોસાયટીને અર્પણ કર્યું હતું.
શાળામાં સતત 28 વર્ષ સુધી આચાર્ય તરીકે નિષ્ઠાપૂર્વક સેવા આપીને હજારો વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ ભવિષ્યનું નિર્માણ કરીને આદર્શ નાગરિક બનાવનાર સ્થાપક કવિ દેવજી રામજી મોઢાની સ્મૃતિમાં શાળાનું નવીનીકરણ કરનાર ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠન નવયુગ એલ્યુમિની એસોસિએશનને પૂજ્ય દેવજીભાઈની આચાર્યની ચેમ્બરમાં તેઓ દ્વારા લિખિત કવિતાનું પ્રદર્શન અને ફોટો પ્રદર્શન તૈયાર કરીને સ્થાપકની યાદમાં પ્રતિમા સાથેનો સ્મૃતિખંડ બનાવીને સ્થાપકના શિક્ષણ પ્રેમ અને શિષ્ય પ્રેમનું ઋણ અદા કર્યું છે. આ કાર્યક્રમનું સંચાલન શિક્ષક નીરવભાઈ જોશીએ સંભાળ્યું હતું. આભાર વિધિ વિદ્યાલયના પ્રિન્સિપાલ તુષારભાઈ પુરોહિતે કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
બાપાનું નામ જ દેવજી બાપા. તૈત્તરીય ઉપનિષદમાં વિદ્યાર્થી પોતાની વિદ્યા સંસ્થામાં વિદ્યાભ્યાસ પૂરો કરી આચાર્યની આજ્ઞાથી એના સમાવર્તન સંસ્કાર થાય અને પછી પ્રસ્થાન કરવાની તૈયારી હોય ત્યારે એ વિદાય સંદેશમાં, જેને આપણે આપણી ભાષામાં કોન્વોકેશન કહેતા હોય, આપણી ભાષા એવું બોલવું પડે છે, કોન્વોકેશન કહેતા હોઈએ છીએ, કોન્વોકેશનલ એડ્રેસમાં એ વિદ્યા સંસ્થાના આચાર્ય જે કેટલાક સંદેશ, આદેશ અને ઉપદેશ આપે છે એ તૈત્તરીય ઉપનિષદમાં છે. ગઈકાલે જ સાંદીપનીમાં પણ શાસ્ત્રીનું છેલ્લું વર્ષ પૂરું કરી અને લગભગ વિદાય થઈ રહેલા ઋષિકુમારોને, જે લગભગ 45 જેવી સંખ્યા, એનો અમારે દીક્ષાંત સમારોહ હતો અને એમાં તૈત્તરીય ઉપનિષદના આ વચનોને વારંવાર એનું આવર્તન કરવામાં આવે છે, એને યાદ કરાવવામાં આવે છે અને સાથે સાથે પછી સંસ્કૃતમાં એણે પ્રતિજ્ઞા કરવાની હોય છે કે હવે હું જ્યારે સમાજની વચ્ચે જઈ રહ્યો છું ત્યારે સાંદીપનિત્વને અક્ષુણ્ણ રાખી અને સમાજને અથવા હું જ્યાં જઈશ ત્યાં મારી સંસ્થાને મારું શ્રેષ્ઠ આપવા માટે પ્રતિબદ્ધ છું.
અને એ તૈત્તરીય ઉપનિષદના આદેશાત્મક, સંદેશાત્મક, ઉપદેશાત્મક વાક્યોમાં આ બહુ પ્રસિદ્ધ ઉક્તિઓ છે. સત્યમ વદ, ધર્મંચર, પછી આવે છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, સ્વાધ્યાયાન મા પ્રમદ. એ આચાર્ય દેવો ભવની જે વાત છે, ઈશ્વરે આપણને આ સૃષ્ટિમાં મોકલ્યા ને. મુંબઈમાં અમારે ગેટવે ઓફ ઇન્ડિયા છે. ગેટવે ઓફ લાઈફ એટલે માતા. માતા એ દ્વાર છે જેનાથી આપણો જીવનમાં પ્રવેશ થયો છે. પિતા એ સંસ્કાર અને સુરક્ષા છે જેણે પોષણ કર્યું છે, રક્ષણ કર્યું છે. અને પછી આચાર્ય આપણા જીવનનું એ સૌથી મહત્વનું વ્યક્તિમત્વ છે જેણે આપણા આંતરિક પિંડને ઘડ્યો છે. અને અત્યારે આપણે જે છીએ તે એમના થકી છીએ. એટલા માટે જ આ સંસ્થાના બધા જ પ્રાચ્ય છાત્રો એમણે ભેગા થઈને કેવી સરસ વાત કરી કે અહીંયાથી નીકળીએ તો પણ કદાચ અંદર નતા આવી શકતા તો પણ આ સંસ્થાને પ્રણામ કરીને પછી આગળ વધતા હતા. અમારે તો જ્યાં એકવાર કથા થઈ ગઈ હોય મેદાનમાં, પછી એમને હાવ ખુલ્લું પડ્યું હોય તો ત્યાંથી નીકળીએ એટલે દ્રષ્ટિ ત્યાં જાય ને મનોમન વંદન થાય એ ક્ષણને, જે ક્ષણમાં એ જગ્યાએ 7 દિવસ પર્યંત કે 9 દિવસ પર્યંત ભગવાનના નામ, લીલા અને ગુણોનું સંકીર્તન થયું હોય. ત્યારે આવી સંસ્થાઓ જેમાં આપણે એકાદ વર્ષ અથવા તો અનેક વર્ષો પર્યંત અભ્યાસ કર્યો હોય, જેનાથી આપણો વૈચારિક અને ભાવાત્મક પિંડ ઘડાયો હોય, એ સંસ્થાનું ઋણ આપણા માટે એ સંસ્થા તીર્થ છે અને એ ઋણ આપણી ઉપર છે. એટલે જ તમને પ્રાચ્ય છાત્રોને મનમાં આ વિચાર આવે, કારણ કે અંદરની પેલી ભક્તિ, અંદરનું એ એટેચમેન્ટ, પોતાની એ વિદ્યા સંસ્થા પ્રત્યેનું, પોતાના આચાર્ય પ્રત્યેનું, જેણે આપણને વિવેક આપ્યો. કોઈક જગ્યાએ ક્યાંક વાંચ્યું હતું કે ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું, આનો વિવેક હોય તો સંસારમાં લટકવું ન પડે. આ ક્યાં ટકવું એનો વિવેક પણ આપણા ગુરુએ આપણને આપ્યો. બિનુ સતસંગ વિવેક ન હોય. આવા સત્પુરુષો, અને દરેક શિક્ષક એ સત્પુરુષ છે અને એનો સંગ, એ સત્પુરુષોના સંગ થકી જ આ વિવેક આપણામાં આવે છે. ક્યાં ટકવું, આપણે અહીંયા ન રહેવાય, આપણે અહીંયા ન જવાય, આપણે અહીંયા ન બેસાય, આ જગ્યાએ આપણે વધારે ટકીએ જ ભૂંડા લાગીએ. મિત્ર પીતો હોય ને આ ખાલી અમથો અમથો એની હારે, પણ જો ત્યાં ગયો હોય અને પછી બહાર નીકળે ને કોક જોઈ જાય તો હું ક્યાં પીવું, આ તો આ એવી પછી દલીલો કરવી પડે ને પછી બચાવ કરવા પડે. પણ ક્યાં રહેવાય, ક્યાં ન રહેવાય, ક્યાં ટકવું, એનો વિવેક આપણા આ ગુરુજનો, આચાર્ય દેવ આપણને આપે છે. ક્યાં અટકવું એ સંયમ, પોતાની જાતને બ્રેક લગાવે નહીં. ક્યાં રહેવાય, ક્યાં ન રહેવાય, ક્યાં જવાય, ક્યાં ન જવાય, આ બધા જ વિવેક જે આચાર્ય થકી, જે ગુરુઓ થકી આપણને પ્રાપ્ત થાય છે. આપણા વૈચારિક પિંડને બનાવીને આપણે જીવનમાં જે કંઈ છીએ એનું શ્રેય આપણે આપણા ગુરુજનોને આપતા હોઈએ છીએ. એમાં એ વાત અલગ છે કે શાળા ઉત્તમોત્તમ હોય, ત્યાં આપણને શીખવાડનારા શિક્ષકો એ ઉત્તમોત્તમ પ્રાપ્ત થયા હોય, શિક્ષણ અને સંસ્કાર ઉત્તમોત્તમ રીતે અપાઈ રહ્યા હોય, પણ અંતે માણસની આત્મકૃપા એ પણ બહુ અગત્યનો ભાગ ભજવે છે. નહીં તો ઘણા દીવા ન પ્રગટે તો ના જ પ્રગટે, કારણ કે પ્રભુ કૃપા હોય, પેરેન્ટ્સ કૃપા હોય, આચાર્ય કૃપા હોય, વિદ્યા સંસ્થાની કૃપા હોય, પણ આત્મકૃપા ન હોય. અને જો આત્મકૃપા હોય તો આ જુનિયર લાખણશીએ જે પ્રેઝન્ટેશન કર્યું ને, કેવા આત્મવિશ્વાસ સાથે અને કેટલું હું પ્રેઝન્ટેબલ રહેવો જોઈએ. ઓલાને ઊભો જ દેખાય નહીં, માઇક હોય ત્યાં હું ન જાઉં, હું ત્યાં માઇક આવે, એવા આત્મવિશ્વાસ સાથે બરાબર એની બોડી લેંગ્વેજ, એની પ્રસ્તુતિ, એ બધામાં એનો આત્મવિશ્વાસ દેખાતો હતો.